નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને આ ટાઈમે વૃક્ષ વાવવું એ ખૂબ જ અનિવાર્ય બનતું હોય છે, કારણ કે જ્યારે આપણે ઉનાળો આટલો ફેસ કરી રહ્યા હોય છે, 48 ડિગ્રી જેટલું તાપમાન પહોંચી ગયું હોય છે, ત્યારે આપણે ચોમાસું જ એક એવું ઋતુ છે કે જેમાં આપણે વૃક્ષ વાવવું ખૂબ જ જરૂરી બનતું હોય છે. તો આજે એના માટે આપણી સાથે જોડાયેલા છે ડૉક્ટર ભાવનાબેન કક્કડ, કે જેઓ આર્ય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક છે અને સાથે તેઓ વૃક્ષો વાવવાનું પણ ખૂબ જ સરસ કાર્ય કરી રહ્યા છે. અને સાથે આપણે જોડાયેલા છે તૃપ્તિબેન, કે જેઓ રાજકોટ ફોરેસ્ટના ઓફિસર છે. તો આપ સર્વેનું સ્વાગત છે. તૃપ્તિબેન, સૌથી પહેલો પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે ફોરેસ્ટ ઓફિસર તરીકે આપની ફરજ જે બજાવી રહ્યા છો તે આપના મતે વૃક્ષ વાવવું એ કેટલું મહત્વનું છે એ જરાક અમારા દર્શક મિત્રોને જણાવો.
વૃક્ષ વાવવાનું તો જન્મથી લઈને મૃત્યુ સુધી શું મહત્વ છે એ લોકોને ખ્યાલ આપણે 2 વર્ષ પહેલા જે કોરોના કાળની અંદર આવી જ ગયેલો છે.
જી
જેમ કે ઓક્સિજનને એક એક બોટલ માટેથી લોકો તડપતા હતા અને એમના જે સ્વજનો જેમને ગુમાવેલા છે એ તો લાઈફ ટાઈમ એમને ક્યારેય નથી મળવાના.
જી જી નથી મળવાના. જી
એના માટે થઈને જે આપણે કોઈને એક બોટલ ઓક્સિજનની નથી પૂરી પાડી શકવાના, તો એના માટે આપણે જે વૃક્ષો વાવવાનું છે ઝુંબેશ ઉપાડી અને આપણે જે ગ્રીન કવર બનાવવાનું છે, ખાસ કરીને અત્યારે રાજકોટની અંદર હું જે ફરજ બજાવી રહી છું તો રાજકોટની અંદર આપણે ગ્રીન રાજકોટ તરીકેની એક ઝુંબેશમાં ઘણી બધી સંસ્થાઓ અને લોકો જેટલા જાગૃત છે એટલા જે કોરોનાની અંદર જેમને જેને અનુભવ કરેલા છે ને ખાસ કરીને એ લોકો તો ખૂબ જ વૃક્ષો લઈ જાય છે.
જી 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 જી
પણ એમની સાથે કહેવાનું વન વિભાગ તરફથી અમારી એક અપીલ છે કે જે તમે વૃક્ષો લઈ જાઓ છો એક બાળકની જેમ એમને ઉછેર કરી અને જે ગ્રીન કવર બનાવવાનું એમાં અમને પણ હેલ્પરૂપ થાવ તમે.
જી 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 આપનું છે કે આપણે ફક્ત વૃક્ષ વાવવાનું નથી પણ એમનું જતન કરવું એ વધારે અનિવાર્ય બને છે.
જી.
જી, ખૂબ સરસ. ભાવનાબેન, હવે આપને વિનંતી કરીશ કે આપના ટ્રસ્ટ વિશે તો અમારા દર્શક મિત્રોને ખ્યાલ જ છે કે આપ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરો છો, આપ ટ્રેકિંગ પર લઈ જાઓ છો, અનાથ બાળકો સાથે આપ મોજ મસ્તી કરાવો છો, એવી અનેક આપણી સેવાકીય પ્રવૃત્તિ છે. પરંતુ આજના સમયમાં જે ચોમાસા ઋતુમાં વૃક્ષની જે ખરેખર અછત છે તે આપે જે નવી ઝુંબેશ જે ચાલુ કરી છે એ વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
નમસ્કાર દર્શક મિત્રો, આર્ય વસુંધરાના પ્રોજેક્ટ દ્વારા અમારું એક વ્યક્તિ એક વૃક્ષ વાવે, એમાં ખાસ કરીને અમે બહેનોને આ વખતે લીધા છે.
જી જી
દરેક સ્કૂલોના બાળકોને અમે વિતરણની સાથે લીધા હતા.
જી
એમાં અમને ધર્મિષ્ઠાબેન આજે અહીંયા આપણે સ્ટુડિયોમાં બી મોજૂદ છે, એમનો સહકાર આ વર્ષે ઘણો મળ્યો અમને કે એમના યોગા ક્લાસમાં મને આવવાનું આમંત્રણ દીધું.
જી જી જી
એના એક ફંક્શનમાં અમે ખાલી વૃક્ષનું મહત્વ વિશે ટોક આપી હતી, તો એના બહેનોએ એ ઝીલી લીધું કે એક વ્યક્તિ એક વૃક્ષ વાવે, એમાં એક બેન જો જાગશે તો હરિયાળી લાવશે, એવા સંકલ્પ સાથે એમના યોગા ક્લાસમાં જ્યારે અમે ગયા હતા તો એના દરેક બહેનોએ એક હાથ ઊંચું કરીને કીધું હતું કે અમે એક વૃક્ષ વાવીશું.
જી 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 જી, ખૂબ સરસ.
અને આજે એ ધર્મિષ્ઠાબેનની આખી ટીમ અહીંયા આવેલી છે, એટલે આપણે એના દ્વારા પણ જાણીશું કે એ કામ કઈ રીતે થયું છે.
જી.
એ મને ખૂબ જ ગમ્યું કે ધર્મિષ્ઠાબેન પોતાના સિવિલ હોસ્પિટલમાં એ જોબ કરે છે, એટલે નોકરી કરતા કરતા પણ આટલું મોટું કામ એ કરી શક્યા અને એની ટીમને તૈયાર કરીને પોતે વરસાદ ચાલુ હોવા છતાં પણ મેં કામ કરતા આ બધા બહેનોને જોયેલા છે કે ત્રિકમને પાવડા લઈ અને રાજકોટના દરેક એના જે આજુબાજુ જેટલી ખાલી જગ્યાઓ હતી એ ભરવાની કોશિશ કરી છે અને જતનની જવાબદારી લીધી હતી.
જી. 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 જી.
એટલે મેં અને તૃપ્તિબેને વૃક્ષો આપવાની એક જવાબદારી અમે પણ લીધી હતી.
જી.
તો ધર્મિષ્ઠાબેનને કહીશ કે ધર્મિષ્ઠાબેન, તમે જ તમારા વિસ્તારમાં કઈ રીતે આ કામ કરેલું છે, જેથી અમારા બહેનોને પણ એ ઉત્સાહ મળે, એક પ્રેરણા મળે કે યોગા ક્લાસ કરાવતા કરાવતા પણ એ બહેનો એક વૃક્ષ વાવી શકે છે.
જી.
તો એના વિશે ધર્મિષ્ઠાબેન તમે માહિતગાર આપશો બધા બહેનોને?
નમસ્કાર ભાવનાબેન. મને ખાસ તો છે ને યોગ ક્લાસની સાથે આ વિચાર એટલા માટે આવેલો કે જો આપણે સ્વસ્થ રહીએ અને આપણી આસપાસના સજીવોને પણ આપણે સ્વસ્થ રાખીએ જોઈએ અને આપણું આસપાસનું વાતાવરણ એટલે કે પર્યાવરણ એમને પણ આપણે સ્વસ્થ રાખવાના એક ભાગ સ્વરૂપે મને એવું લાગેલું કે આ કાર્ય સાથે જોડાવવું જોઈએ અને આમાં વધારેમાં વધારે લોકોને જોડવા જોઈએ. તો એમના ભાગરૂપે ગવર્મેન્ટ ઓફ ગુજરાત યોગ બોર્ડમાં યોગ કોચ તરીકે સેવા આપું છું અને આપણે રાજકોટમાં અંબિકા ટાઉનશીપની આસપાસના વિસ્તારમાં 50થી વધારે યોગના વર્ગો મારી નિગરાની નીચે ચાલે છે. તો એમાં બધા બહેનોને મેં વાત કરેલી અને બધા બહેનોએ એ વાતને સ્વીકારી અને ખાસ મારા ટ્રેનરો અત્યારે મારી આખી ટીમ સાથે આવેલી છે. અર્ચનાબેન કપુપરા છે, જાગૃતિબેન કણસાગરા, દીપ્તિબેન, સરોજબેન અગ્રવાલ અને દીપાબેન અને ઘણા બધા બીજા બહેનો પણ મારી સાથે જોડાયેલા છે. અને મોટાભાગના બધા જ ક્લાસની અંદર અમારે વૃક્ષારોપણનું કાર્ય થઈ રહ્યું છે, થયું છે અને હજુ પણ થોડા જગ્યામાં અમારી પાસે અવકાશ છે કે એમાં અમે વૃક્ષારોપણ કરવા માગીએ છીએ. તો એમના માટે મેં ભાવનાબેન અને તૃપ્તિબેનને પણ વાત કરેલી, તો એમનો પણ અમને ખૂબ જ સારો સહકાર મળેલો અને આ રીતે અમને આ એક નવા અનુભવમાં અમને ખૂબ જ આનંદ થયો અને જોશ જુસ્સાથી અમને અમારી આખી ટીમની અંદર મોટાભાગે 99.99% અમે મહિલાઓ જ છીએ અને અમારી જાતે અમે જે ત્રિકમ, કોદારી, પાવડાથી અમે આ વૃક્ષારોપણ કરેલું અને ત્યાર પછી અમે પાણીની વ્યવસ્થા પણ દરેક સોસાયટી અને આસપાસના કોમન પ્લોટમાં અને આસપાસના જે કાંઈ મંદિરોના પટાંગણમાં આ રીતે અમે આ આયોજન કરેલું અને બધા બહેનોનો ખૂબ જ સારો સહકાર મળેલો અને હજુ પણ અમારી ટીમ આ કાર્યને આગળ વધારવા માટે ખૂબ જ પ્રયત્નશીલ છે.
સાહિલ.
તો આવતા વર્ષે પણ અમને આમની અંદર થોડો વધારે સહકાર મળે એવી તૃપ્તિબેન અને ભાવનાબેનને અપીલ કરું છું.
ધર્મિષ્ઠાબેન, એક એ બી હું તમને કહીશ કે તમે કેટલા વૃક્ષો અત્યાર સુધી 15 દિવસની અંદર આ ઝુંબેશ તમે ઉપાડી છે, તો કેટલા વૃક્ષો વાવી નાખ્યા અને કેટલા પ્રકારના લીધા તમે?
અમે 500થી વધારે વૃક્ષનું વિતરણની સાથે વાવેતર કર્યું, ખાલી ઓનલી વિતરણ નથી કરેલું. અને એમની અંદર અમે છાયાવાળા ઝાડ કે જેમની અંદર પક્ષીઓ વધારે આવાસ કરી શકે, ઉંબરો, વડ, સેતુર એવા બધા ઝાડ પણ અમે રોપણ કરેલું છે. એ ઉપરાંત ઔષધીય વૃક્ષો અને છોડનું પણ અમે વાવેતર કરેલું છે. અને એ ઉપરાંત ફૂલ છોડ અને સાથે સાથે ફળાઉ ઝાડ પણ અમે વાવેલા છે. એટલે આ રીતે 4 પ્રકારના અમે છોડ અને વૃક્ષોનું વાવેતર કરેલું છે.
એક સ્ત્રી તરીકે ગૃહિણી પણ છો આપ અને નોકરી પણ, બધા જોબ પણ ઘણા બધા તમારી ટીમના બી કરે છે, તો આ કઈ રીતે એડજસ્ટ કરી શક્યા?
હું સવારે ઉઠું છું 4:45ની આસપાસ અને સવારનો મારો એક ક્લાસ છે 5:15થી 6:30નો કોજી કોર્ટયાર્ડમાં, બીજો ક્લાસ છે પેન્ટાગોનમાં 6:30થી 8ના સમયે. 8થી 9ના સમયે હું મારું ઘરનું બધું જ કામ પૂરું કરીને 9થી 5 મેડિકલ કોલેજમાં ફોરેન્સિક ડિપાર્ટમેન્ટમાં હું સેવા આપું છું વ્યવસાયિક ક્ષેત્રમાં. અને ત્યાર પછી 5 વાગે છૂટી અને 5 વાગ્યા પછી 5થી 6નો એક સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે મારો ક્લાસ ચાલે છે. અને 6 વાગ્યા પછી હું આ વૃક્ષોના જતન માટે મારું સમય આપું છું અને 7 વાગ્યા પછી હું ઘરે જાઉં છું. અને આ રીતે મારું રૂટીન રાતના 10 વાગે પૂરું થાય છે. એટલે આ રીતે હું સવારે 5થી રાતના 10 વાગ્યા સુધી સતત કાર્યશીલ હોઉં છું અને ખાસ સેવાકીય પ્રવૃત્તિમાં મને ખૂબ જ વધારે મજા આવે છે. અને સાથે સાથે મારી ટીમ પણ એટલી બધી સ્ટ્રોંગ છે કે બધા બહેનોનો મને ખૂબ જ સહકાર મળે છે, બધા યોગ બોર્ડના ટ્રેનરો, સાધકો.
એ ટીમને પણ આપણે વાત કરવાનો મોકો આપીએ કે એ લોકોને પણ કઈ રીતે વર્ક કર્યું ધર્મિષ્ઠાબેનની સાથે રહીને. ખૂબ સરસ આવી રીતે પ્રવૃત્તિ થાય છે, બહેનો આવી રીતે કરી શકે છે. એમાં કોઝી કોટિયાના પણ આપણે પ્રતિનિધિ રૂપે છે અને પેન્ટાગોનના પણ આપણે પ્રતિનિધિ રૂપે છે. તો સરોજબેન, તમે પણ તમારા ટીમ વિશે કહેશો કે કઈ રીતે કામ કર્યું અને ક્યાં કર્યું?
સૌથી પહેલાં હું ધર્મિષ્ઠા મેડમ ઓર ભાવનાબેન કક્કડનો બહુ બહુ આભાર માનું છું. એને મને આ પર્યાવરણ વિશે મને બતાવ્યું અને હું એમાં પ્રેરિત થઈ અને મેડમનું અને ધર્મિષ્ઠા મેડમનું અને ભાવના કક્કડના સહયોગથી મેં વૃક્ષો વાવવાનું મેડમ સાથે ચાલુ કર્યું. મને એટલું મજા આવી ને હું કહી નહીં શકું, મનમાં એટલી બધી શાંતિ થઈ અને હું અધ્યાત્મ તરફ પણ જાઉં છું. નારાયણ રેકી સત્સંગ પરિવારથી જોડાયેલી છું. નારાયણ રેકી, karuna રેકી હું શીખડાવું છું, ટીચર પણ છું. અને પછી મને એમાં ખબર પડી અધ્યાત્મ સાથે આપણે વૃક્ષો વાવવું જોઈએ, વૃક્ષોથી આપણને ઓક્સિજન મળે, સાથે એક વૃક્ષ 1 લાખ પુત્રનું કામ કરે છે. એ મને બહુ જ સરસ લાગ્યું, એટલે મને બહુ જ મજા આવી અને દિલથી અમે બધા મેડમ સાથે મળીને અમે 500 વૃક્ષો વાવ્યા છે મેડમ સાથે.
કેટલા વૃક્ષો વાવ્યા તમે? અરે વાહ, સરસ.
ધર્મિષ્ઠા મેડમ અમારા ટીચર છે અને એની સાથે મળીને કર્યું છે. તો મેડમનો બહુ જ આભાર માનું છું અને ભાવનાબેનનો પણ બહુ જ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ગોસ્વામી દીપ્તિ અને અમારા જે મેડમ છે ધર્મિષ્ઠા મેડમ, એમનો તો અમને ખૂબ સાથ સહકાર મળે છે. અમે યોગમાં જોડાયેલા છે. યોગથી અમે બધા લોકોને એકબીજા લોકોને જોડીએ છીએ અને એ લોકોને અમે સાથ સહકારથી ઘણા આગળ વધીએ છીએ. અમારા મેડમનો અમને સાથ સહકાર છે. અમે વૃક્ષારોપણ કરીએ છીએ મેડમ સાથે મળી અને અમે 500થી ઉપરનું વધારે વૃક્ષારોપણ કરેલું છે. યોગ સાથે પ્રકૃતિ અને નેચરને જોડી અને અમે લોકોને એમાં પણ આગળ વધારીએ છીએ. યોગનું પણ અમે માણસોને શીખવાડી અને એમાં પણ આગળ વધારીએ છીએ. યોગથી માણસો રોગમુક્ત થાય છે, તો નેચર અને પ્રકૃતિમાં જોડાઈને પણ માણસોને બધાને રોગમુક્ત થવા મળે એના માટે થઈ અને ધર્મિષ્ઠા મેડમના સાથ સહકારથી અમે લોકો 500થી વધારે એના વૃક્ષારોપણ કર્યા છે. અમારા ક્લાસમાં અને બધાના જેટલા પણ મેડમના ક્લાસ ચાલે છે ત્યાં બધા લોકોને અમે સાથ સહકારથી અમે લોકો વૃક્ષારોપણ કર્યું છે અને પ્રકૃતિની સાથે, યોગ સાથે પ્રકૃતિને પણ અમે જોડી છે, તો મેડમનો સાથ સહકાર અમને ઘણો વધારે છે.
ખૂબ જ બહેનોને તમે જોવો છો બધા દર્શક મિત્રો કે બહેનો પોતાના ઘરકામ કરતા કરતા પણ આવું સરસ સાહસ કરી શકે છે. ખાલી 15 જ દિવસમાં તમે જોવો છો. કૃતિબેન, આના વિશે તમારે તો ઉત્સાહ વધવો જોઈએ કે આવા બહેનો વાવેતરનું કામ કર્યું છે. વિતરણનું આપણે આ વખતે ઓછું રાખ્યું હતું આર્યા વસુંધરાએ, અને વાવેતરની જે ઝુંબેશ ઉપડી છે તે ખરેખર બિરદાવવા લાયક છે. આ બહેનો ઘરકામ કરતા કરતા, બાળકોને સાચવતા સાચવતા અને જોબ કરતા કરતા પણ પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને, અન્યના લોકોનું સ્વાસ્થ્યનું પણ એ લોકોને ધ્યાન રાખીને આજે જે એક વૃક્ષ જાગે અને એક વૃક્ષ વાવે, હરિયાળી લાવે, આવા સંકલ્પ સાથે એ લોકોને જે ખબર ખરેખર ધર્મિષ્ઠાબેનના સાનિધ્યમાં રહી અને જે ઝુંબેશ ચલાવી છે તેના વિશે તો ખરેખર બિરદાવવા લાગે છે ને.
જી ચોક્કસ. ધર્મિષ્ઠાબેન, આપને એક હું પ્રશ્ન પૂછવા માંગીશ કે આપે કીધું કે આપની જે યોગાની જે ટીમ છે એણે આપને પૂરેપૂરો સહકાર આપ્યો છે, પરંતુ ઘણીવાર એવું બી બનતું હશે કે યોગા સિવાયની ટીમને પણ આ સંકલ્પ જોઈને એમને પણ આ સેવામાં આગળ આવવાની ઈચ્છા થઈ હશે, તો એ લોકોનો તમને સાથ સહકાર કેવો મળ્યો છે આ કાર્યમાં?
હા, યોગ ક્લાસની જે ટીમ છે ને એમની સાથે મેં દરેક સોસાયટીના જે કોમન ગ્રુપો ચાલતા હોય ને, મહિલા ગ્રુપો, તો એમાં પણ મારો આ સંદેશો ફોરવર્ડ કરેલો હતો અને એમાંથી પણ એ લોકો આવેલા હતા અને સાથે સાથે અમારી આ પ્રવૃત્તિમાં જોડાવા માટે ખૂબ જ ઘણા બહેનોએ આતુરતા વ્યક્ત કરેલી હતી અને ખરેખર દિલથી બધાએ કામ કરેલું હતું.
જી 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 જી
તમને અમારા વિડીયો પણ અમે શેર કરેલા હતા કે જેમાં ત્રિકમ અને કોદાળી અને પાવડાથી બધા બહેનો ખાડા કરતા હતા, પછી વૃક્ષારોપણ કરતા હતા, પછી પાણી પીવડાવતા હતા.
જી જી
અને ડેલીના માટે અમે એવો સંકલ્પ કરેલો છે કે સવારે નહીં તો સાંજે, સાંજે નહીં તો સવારે, પરંતુ એક ચક્કર અમારા આસપાસના વિસ્તારની અંદર જ્યાં અમે વૃક્ષારોપણ કરેલું છે તો એમાં ત્યાં જવું અને ખાલી ઓનલી એટલું જ, કંઈ પણ ટાઈમ ના હોય, કદાચ પાણી પીવડાવવાનો ટાઈમ ના હોય અથવા તો એમના આસપાસના ગાર્ડનની સફાઈ કરવાનો ટાઈમ ના હોય, તો પણ એક ચક્કર મારી અને એમને થોડું એનર્જી આપવા પણ આવો એવો મેં બધાને પ્રસ્તાવ મૂકેલો અને બધાએ સહર્ષ સ્વીકારી લીધેલો.
જી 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 જી
અને અમારા આખા કેમ્પસની અંદરથી બધા બહેનો આ રીતે સવારે નહીં તો સાંજે, પરંતુ એક ચક્કર મારવા માટે અવશ્ય ગાર્ડનની અને કોમન પ્લોટની મુલાકાત લઈ રહ્યા છે.
જી ખૂબ સરસ.
એનાથી મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે.
જી. ભાવનાબેન, આપને પૂછવા માંગીશ કે લોકોએ આ જે ઝુંબેશ ઉપાડી છે એમાં આપને કઈ કઈ પ્રકારના વૃક્ષ આપ એમને આપો છો એ વિશે અમને જરાક માહિતી આપો.
આ વખતે તો છે ને ખાસ નક્કી કર્યું હતું કે સુશોભનના વૃક્ષો આપણે ન દઈએ અને ખાસ તો પંખીઓ રહી શકે અને લોકોને ઓક્સિજન મળી રહે અને ચાલતા યાત્રિકોને એક છાંયો મળી રહે.
જી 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 જી
અને જ્યાં જ્યાં હરિયાળી હશે ત્યાં ટેમ્પરેચર ડાઉન હતું.
જી
નર્સરીઓમાં અમે જ્યાં જ્યાં ગયા હતા ને તો બારે 48 ડિગ્રી હતું, પણ જેટલી નર્સરીઓમાં અમે ગયા ને તો એના કરતાં 5% ડિગ્રી તાપમાન નીચે હતું.
જી ઓછું હતું. જી
તો એટલે અમારે ઈરાદો હતો કે હરિયાળી વધારે લાવીએ, એટલે જ્યાં પણ પ્લોટ જોવા મળે, મંદિરનું પ્રાંગણ જોવા મળે તો ત્યાં અમે ઝુંબેશ ઉપાડી હતી.
જી જી જી
એટલે એ મોટા વૃક્ષોનો અમે ખાસ કરીને ઉમરો છે, આસોપાલો છે, લીમડો છે, વડલો છે, આવા વૃક્ષો અમે દીધા હતા.
જી
અને પંખીઓ વધારે આવી શકે એ માટે ઉમરો છે, સેતુર છે, બોરસલી છે, એવા વૃક્ષો પણ અમે આપેલા હતા.
જી જી
એટલે એ લોકોને એ ભાવથી ઘણી વખત અમે જ્યારે વિતરણ કરતા હોઈએ ને તો બહેનો પૂછવા આવે કે મોગરાનું છે, ગુલાબનું છે, એ આટલા વર્ષથી અમે વિતરણ કરતા હતા ને તો એ બે મોસ્ટ ફેવરિટ હતા બધાના.
જી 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 જી, કારણ કે એ ઘરમાં બી ઉગાડી શકાય છે.
તો હા, તો આ વખતે એ અમે નીલ રાખ્યું હતું કે એ લઈ જ નથી જવા, કે જેથી બહેનોને બીજા વૃક્ષો ન દેખાય ને આ વૃક્ષો દેખાય છે.
જી જી જી
પણ આ વખતે સ્પેશિયલી પંખીને ઉપયોગી બને અને યાત્રિકોના છાયાને ઉપયોગી બને એ ભાવથી જ અમે એ રાખેલા હતા.
જી
ભલે ઓછું તો ઓછું વિતરણ થાય, પણ એ એક વૃક્ષ એ વાવા જ લઈ જશે તો 101 થી ઉપર પંખીઓનો તે આશરો બનશે.
જી
એટલે એ ભાવથી આ વખતે અમે 16 થી 18 જાતના વૃક્ષો અમે આવા જ વિતરણ કરેલા.
જી, ખૂબ સરસ. જી. તૃપ્તિબેન, આપને પૂછવા માંગીશ કે આમાં રાજકોટ ફોરેસ્ટ ઓફિસ દ્વારા જે કંઈ પણ વૃક્ષારોપણ માટે પ્રવૃત્તિ થઈ રહી છે, એમાં અત્યારના સમયમાં મિયાવાકી જંગલ છે એ ખૂબ જ પ્રચલિત છે, કારણ કે ઓછી જગ્યામાં આપણે વધુ વૃક્ષ વાવી શકીએ છીએ. તો એમાં રાજકોટ ફોરેસ્ટનો કઈ રીતે ફાળો છે એ જરાક અમારા દર્શક મિત્રોને જણાવો.
એમાં મિયાવાકી જંગલ જે છે એમને અમે ફોરેસ્ટ વન કવચ કહીએ છીએ.
જી જી
તો વન કવચની અંદર રાજકોટ વન વિભાગ દ્વારા આપણે એક ગોંડલમાં જામવાડીમાં બનાવ્યું છે ગયા વર્ષે, અને રાજકોટની અંદર એક જો દાખલારૂપ આપી શકાય તો કલેક્ટર સાહેબના સહકારથી અને રાજકોટ વન વિભાગ તરફથી જે આપણે ઈશ્વરિયા પાર્કની અંદર એક 0.25 હેક્ટરની અંદર 75 હેક્ટરમાં બનાવ્યું છે.
જી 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 જી
એમાં 7,500 વૃક્ષોને ગયા વર્ષે ચોમાસામાં વાવ્યા, તો અત્યારે 8થી 10 ફૂટના વૃક્ષો થઈ ગયા છે.
જી જી
તો એ એક જે ઓછી જગ્યાની આધારે વધારે આપણે વન કવચની અંદર ઉછેર કરી શકીએ વૃક્ષોનું, એના માટે થઈને ઈશ્વરિયા પાર્કમાં આ વખતે પણ કુવાડવા રાઉન્ડની અંદર એક વન કવચ બનાવવામાં આવી રહ્યું છે.
જી જી
તો જો શહેરી વિસ્તારની અંદર ઓછી જગ્યા હોય અને વધારે ગ્રીનરી આપણે કરવી હોય, વધારે વૃક્ષો વાવવા હોય, તો એના માટે થઈને એક વન કવચ બનાવી શકીએ.
જી જી
અને એ છતાંય આપણી પાસે ઓછી જગ્યા હોય તો આપણે હમણાં એક આપણે પ્રોગ્રામ છે ગવર્મેન્ટનો કે ભાઈ માં કે નામ પર એક પેડ, તો એક પેડ આપણે ગમે તે રીતે જે શહેરી વિસ્તારની અંદર જ્યાં જગ્યાઓનો અભાવ છે ત્યાં એક પેડ તમે લગાવો તો પણ અત્યારે આપણે ઘણી બધી ગરમી છે આ 45 ડિગ્રીની આસપાસ છે ઓછી કરી શકીએ અને ગ્રીન કવચ બનાવવામાં ફાયદારૂપ.
જી જી
તો પ્રજાઓને એ જે કંઈ લોકોને સમજાવવાનું છે કે વન વિભાગ એકલું આ કાર્ય કરશે તો આ કાર્ય એટલું સફળ નહીં થઈ શકે, જેથી કરી અને લોકો અને વન વિભાગની સહભાગીથી જ આ વન કવચ અને આપણે જે એક એક વૃક્ષો વાવી શકશું એમનું જતન કરી શકશું.
જી નથી થવાનું. જી જી, ખૂબ સરસ. ધર્મિષ્ઠાબેન, આપને પૂછવા માંગીશ કે આપ એઝ એ યોગા ટીચર પોતાની ફરજ બજાવી રહ્યા છો, સાથમાં મેડિકલ હોસ્પિટલમાં આપ સેવા આપી રહ્યા છો અને સાથોસાથ આપ વૃક્ષારોપણ કરી રહ્યા છો, તો આપ આજના બહેનોને શું સંદેશો આપવા માંગશો કે ખરેખર વૃક્ષનું મહત્વ શું છે? કારણ કે આપે એકવાર વૃક્ષ વાવી લીધા તો આજ સવારની તો સાંજ એકવાર તો આપ એ વૃક્ષ પાસે ચક્કર લગાવો જ છો, તો ખરેખર એમાં બી તમને એક સ્ફૂર્તિ મળતી હશે કામ કરવાની, તો એના માટે આપ દર્શક મિત્રોને શું સંદેશો આપવા માંગશો?
બસ જેટલી આપણી આસપાસ પ્રકૃતિ વધારે હશે, કુદરત વધારે હશે, તો એટલા આપણે વધારે સ્વસ્થ રહી શકશું.
જી જી
ફિઝિકલ લેવલ ઉપર, મેન્ટલ લેવલ ઉપર, બંને લેવલ આપણા એટલા સારા ક્યોર થશે.
જી
અને ખાસ આ રીતે આપણે કુદરતના સાનિધ્યમાં રહેશું ને તો પંચ તત્વો છે એ આપણામાં ઇનબેલેન્સ ક્યારેય નહીં થાય.
જી
તો આપણું શરીર છે એ પંચ તત્વોનું બનેલું છે, તો ઓટોમેટિકલી આપણામાં પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પાંચે પાંચ તત્વો બેલેન્સ થવાથી આ આપણું શરીર છે એ ફિઝિકલ અને મેન્ટલ લેવલ ઉપર સ્વસ્થ રહેશે.
જી જી જી
અને જો આપણે સ્વસ્થ રહીશું તો આપણી આસપાસનું પર્યાવરણને પણ આપણે સ્વસ્થ રાખવામાં આપણો ફાળો આપી શકીશું.
જી
તો ખાસ બધાને મારી અપીલ છે અને ખાસ બહેનોને કે ઘરે જે ઘરની સાથે જ જોડાયેલા છે, તો એ ખાસ અવશ્ય 5-10 મિનિટનો સમય કાઢીને પણ આ રીતે આસપાસના આપણી સોસાયટી મહોલ્લામાં જઈ અને આ વૃક્ષારોપણ કરવા પછી પણ એમના જતન સાથે જોડાય અને વધારેમાં વધારે ગ્રીન ઝોન આપણે મેક્સિમમ ડેવલપ કરીએ એના માટે થઈ અને આપણે પ્રયત્નશીલ રહીએ, એવો મારો બધા જ ખાસ બહેનોને, કારણ કે ભાઈઓ તો મોટાભાગે કામ ધંધે ગયેલા હોય તો ઘરે રહેતા બહેનો આ પણ એક એના બાળકના ઉછેરની સાથે વૃક્ષનું પણ ઉછેર કરી શકે એવો મારો ખરેખર વિશ્વાસ પણ છે.
જી જી
અને બધા બહેનો અમે ખાસ તો એક અમારા એરિયાની અંદર આ એક ઝુંબેશ ઉપાડેલી છે, તો એના ભાગરૂપે થોડી સતર્કતા તો આવેલી જ છે અને વધુ હજુ સતર્કતા લઈ આવવા માટેના અમે મેક્સિમમ પ્રયત્નો કરી રહ્યા છીએ.
જી, ખૂબ સરસ. ભાવનાબેન, આપને પૂછીશ કે આપ આઈ એજ્યુકેશન દ્વારા અનેકવાર સેવાકીય પ્રવૃત્તિ કરી જ છે, પરંતુ અત્યારે ખરેખર જ્યાં વૃક્ષની અછત છે તો આપ લોકોને વૃક્ષ પ્રત્યે શું સંદેશો આપવા માંગો છો?
હું તો એમ જ કહીશ કે પોતાની એનિવર્સરી આવે, પોતાનો જન્મદિવસ આવે અથવા ઘરના કંઈ પણ પ્રસંગો આવે, તો એમાં જ્યારે રિટર્ન ગિફ્ટ તરીકે તમે નિર્જીવ વસ્તુ આપો છો, તો એના કરતાં એક સજીવ વૃક્ષ તરીકે તમે એને આપો તો ખરેખર હરિયાળી થઈ જશે.
જી જી જી, વૃક્ષ કે એવું. જી જી, ખૂબ સરસ.
પોતાના જીવનકાળ દરમિયાન 50 વર્ષના થશો તો 50 વૃક્ષો તમારી યાદી રૂપે અનેકને ઈ છાયો બી આપશે.
જી જી જી. તૃપ્તિબેન, આપને પૂછવા માંગીશ કે આપ એઝ એ ફોરેસ્ટ ઓફિસર તરીકે લોકોને શું સંદેશો આપવા માંગશો? કારણ કે ફોરેસ્ટ બચાવવું એ પણ અત્યારે ખૂબ જ અગત્યનું બની ગયું છે, કારણ કે અત્યારે ફોરેસ્ટ નથી એટલે જ જે આપણા જે ગેઈના ને જે સિંહ છે એ સિટીમાં આવી ગયા છે, તો એમના માટે આપણે ઘર ખરેખર રાખવું તો પડશે જ. તો એના માટે આપ વૃક્ષ માટે જતન માટે આપ શું સંદેશો આપવા માંગશો?
વૃક્ષોનું જતન તો વન અને વન્ય પ્રાણીઓ કે જે આપણી આહાર શૃંખલાને બધું જો સંતુલન રાખવું હોય તો વૃક્ષો તો ખાસ જરૂરી છે જ.
જી જી
પણ એ વૃક્ષો જે આપણે ઉછેરવાના તો છે જ ગ્રીન કવર બનાવવા માટે, પણ જે એની સાથે સાથે એક સંદેશો એ પણ આપવાનો છે કે જે વૃક્ષો અત્યારે હાલમાં છે એ પોતાનું બિલ્ડિંગ બનાવવા માટે થઈને એને જે હરણફાળ આપણે વિકાસ માટે થઈને કાપી રહ્યા છીએ, તો એ વૃક્ષો જે છે એમનું જતન કરીએ અને નવા વૃક્ષો આપણે વધારેમાં વધારે ઉછેર કરીએ.
જી જી જી, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આપે જોયું કે આઈ એજ્યુકેશન તો સતત ને સતત કાર્ય કરતી રહે છે, તો એમણે જે નવી ઝુંબેશ ઉપાડી કે યોગાના બહેનોને માહિતગાર કર્યા ને એમણે જે એમને વધાવ્યા અને એમણે જે વૃક્ષ વાવવાનું કાર્ય કર્યું એ ખૂબ જ સરાહનીય છે. તો હું દર્શક મિત્રો આપને પણ વિનંતી કરીશ કે જો શક્ય હોય તો વૃક્ષ વાવો. ફરી કોઈ નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ.